સંજય કોરડિયા!
સંજય કોરડિયા! સંજય કોરડિયા! હિમાંશુ પંડ્યા! હિમાંશુ પંડ્યા! સંજય કોરડિયા!
મારું નામ ભાવનાબેન ઝાલાવાડિયા છે. હું ક્રિષ્ના પાર્ક સોસાયટીમાં, જાંજરડા રોડ ક્રિષ્ના પાર્ક સોસાયટીમાં રહું છું. અત્યારે આ 15 વર્ષ ત્યાં નગરપાલિકા છે. અત્યારે આ રસ્તાની હાલત તમે જુઓ. થોડી વાર થાય ત્યાં ગટરવાળા આવશે, થોડીક વાર થાય ત્યાં પાણીવાળા આવશે, થોડી વાર થાય ત્યાં ગેસ લાઈન વાળા આવશે. બધા ખોદી ખોદીને વયા જાય છે. આમાં ગેસની લાઈન લીકેજ બે વખત થયેલી હતી. હવે આમાં જવાબદારી કોની? થોડીક વાર આમાં અમારા ગટરના ખાડા એટલા મોટા છે કે એમાં બધા કેટલી વખત ઘણા કેટલા છોકરા પડ્યા છે, મોટી ઉંમરના હોતે પડ્યા છે. તો આમાં જવાબદારી કોણ લે છે? આ નગરપાલિકા છે કે શું છે?
અત્યારે તમે શું કર્યું છે બેન? અત્યારે શું કાર્ય કર્યું?
અમે રસ્તા રોકો માટે આવ્યા છીએ. કોઈ અમને જવાબ દેતું નથી. અમે નગરપાલિકાએ જઈ આવ્યા છીએ.
આ વોર્ડના કોર્પોરેટર કોણ?
અમારા વોર્ડના કોર્પોરેટર સંજયભાઈ કોરડિયા છે, પણ કોઈ આવ્યું નથી. હેમાંશુભાઈ ભટ્ટ, હેમાંશુભાઈ ભટ્ટ, કોઈ પણ જોવા આવતું નથી.